બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના રૂણી ગામે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં ભાભર તાલુકાના 19 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો.
ભાભર મામલતદાર રમેશભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને 10મા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ રૂણી ગામની પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. આ સેવા સેતુ કાર્યક્રમમાં Aadhaar card, ration card, bank, આરોગ્ય, ફોરેસ્ટ વિભાગ, આવકનો દાખલો, જાતિના દાખલા જેવા અલગ અલગ વિભાગો બનાવીને લોકોના એક જ સ્થળ ઉપર કામ થાય તેવા અભિગમો સાથે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો. ભાભર મામલતદાર તેમજ તાલુકા વિકાસ અધિકારી સહિત અલગ અલગ વિભાગોના કર્મચારીઓ સાથે સેવા સેતુમાં સમાવેશ કરવામાં આવેલા ગામોના લોકો તેમજ રૂની ગામ લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજરોજ રાજ્ય સરકારના માર્ગદર્શન મુજબ માનનીય કલેક્ટર સાહેબ, માનનીય મદદનીશ કલેક્ટર સુઈગામના માર્ગદર્શન નીચે રાજ્ય સરકારના 10મા તબક્કાના બીજા વિભાગનો સેવા સેતુ પ્રાથમિક શાળા રૂણી ખાતે આજરોજ યોજવામાં આવેલ છે, જેમાં ભાભર તાલુકાના 19 ગામોનો સમાવેશ કરવામાં આવેલ છે. જુદી જુદી યોજનાઓ નીચે તમામ વિભાગો અત્રે હાજર છે. તમામ વિભાગોની જે કંઈ રાજ્ય સરકારે સુનિશ્ચિત કરેલી યોજનાઓનો અહીંયા તમામ લાભાર્થીઓને કોઈપણ જાતના ચાર્જ વગર વિનામૂલ્યે આપવાનો આજે કાર્યક્રમ રાખેલો છે. લોકો બહોળી પ્રસિદ્ધિ કરવામાં આવેલી છે, એ પ્રમાણમાં લોકો હાજર રહેલ છે અને લોકોના કામો કરવામાં આવેલા છે.
ખાસ કરીને કઈ કઈ?
તો આપણે જે રેશન કાર્ડમાં નામ દાખલ કરવાના, કમી કરવાના, કોઈના વહેંચણી કરવી હોય, અલગ કાર્ડ કરવા હોય એ બાબતમાં, નિરાધાર વૃદ્ધો માટેની વિધવા બહેનોની પેન્શનની યોજના, આધાર કાર્ડની યોજના, એ સિવાય ગામ નમૂના નંબર 7/12/8ના નકલોની યોજના, તલાટી સાહેબ તરફથી જન્મ મરણના દાખલા, આકારણી રજિસ્ટરોની નકલો, આઈસીડીએસના બચ્ચાઓનું આધાર સીડિંગની પણ કામગીરી, એ સિવાય આરોગ્યના અધિકારી દ્વારા આરોગ્યની ચકાસણી, આ બેંકોની ના અધિકારીઓ દ્વારા વીમા સુરક્ષાની યોજનાઓ, એના કોઈ જે રાજ્ય સરકાર તરફથી જે 2000ની જે યોજના આવેલી છે એમાં કોઈના ઈ કેવાયસી બાકી રહી ગયા હોય તો એ કામગીરી તમામ સ્થળ ઉપર સ્પોટ વિના મૂલ્યે કરવામાં આવે છે.